નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખેડૂત મિત્રો સાવધાન થઈ જજો, ચેતી જજો. તમારા માટે મોટી ચેતવણી આપવામાં આવી છે. 1 તારીખથી નવો નિયમ લાગુ થઈ ગયો છે. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં ખેડૂતો માટે ખુશ ખબર આવી છે. આપણા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોને એક મોટી ખુશખબર આપી છે. જ્યાં મિત્રો, ખેડૂતો માટે ઉર્જા મંત્રી કનુભાઈએ કહી દીધું છે કે જે ખેડૂતોએ પોતાના ખેતરની અંદર બીજું વીજ જોડાણ જોતું હોય તો એવા ખેડૂત મિત્રોને બીજું વીજ જોડાણ પણ આપવામાં આવશે. પરંતુ મિત્રો, આના માટે એક શરત રાખવામાં આવી છે. કઈ શરત રાખવામાં આવી છે એના વિશેની વાત કરી દઉં તો મિત્રો, જો તમારે વરસાદી પાણીનો ઉપયોગ કરવો હોય, વરસાદી પાણી એટલે એવું પાણી કે તમારી ખેતરની નજીકથી કોઈ નદી જતી હોય, કેનાલ જતી હોય, આનું પાણી મિત્રો સંગ્રહ કરેલું પાણી વાપરવું હોય તો મિત્રો તમને વાપરવા મળશે. જો તમે બોર અથવા તો કૂવો કરેલો હશે એનું પાણી વાપરવા માગતા હશો તો તમને વીજ જોડાણ નહીં મળે. તો મિત્રો, વરસાદી પાણીનો ઉપયોગ કરવો હોય એવા ખેડૂતો માટે આ મોટી ખુશખબર આવી છે. એવા ખેડૂત મિત્રોને વધુ એક વીજ જોડાણ આપવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે મોટી ખુશખબર કહી શકાય. ત્યારે મિત્રો, હવે ખેડૂત મિત્રોને એક ચેતવણી પણ આપવામાં આવી છે. આ ચેતવણી તમામ ખેડૂતોએ ધ્યાન દઈને સાંભળી લેવી, કારણ કે જો તમે નહીં સાંભળો તો મિત્રો તમારે પસ્તાવાનો વારો આવશે. જ્યાં મિત્રો, ખેડૂતોના લોકપ્રિય અને જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માવઠાને લઈને આગાહી કરી છે. માવઠું પડવાનું છે, સૌરાષ્ટ્રની અંદર પણ માવઠું પડશે, એને લઈને મોટી આગાહી કરી છે. તો મિત્રો, કઈ તારીખે ગુજરાતમાં માવઠું પડશે તો તમામ મિત્રોને જણાવી દઈએ, આવનારી 22 તારીખથી લઈને 25 ડિસેમ્બર આ તારીખ નોંધી લેજો. આ તારીખનો ગાળાની અંદર તમારા વિસ્તારમાં પણ માવઠું પડી શકે છે. આ ગાળાની અંદર રાજ્યના અનેક વિસ્તારોમાં ઘાટા ઘાટા વાદળો જોવા મળશે. અને મિત્રો, આ વાદળો એટલા ઘાટા હશે કે તમને એવું થશે કે ક્યાંક ભારે વરસાદ પડી જાય. પરંતુ મિત્રો, પરેશ ગોસ્વામીએ કીધું કે ભારે વરસાદ નહીં પડે, અમુક સામાન્ય ઝાપટા પડવાના છે, માવઠું પડવાનું છે. કયા કયા વિસ્તારમાં માવઠું પડશે? તો મિત્રો, કચ્છ વિસ્તારમાં, સૌરાષ્ટ્ર વિસ્તારમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં માવઠું પડવાની આગાહી કરી છે. તો આ વખતે તમામ ખેડૂત મિત્રોને અગાઉ ચેતી જવું, નહીં તો પસ્તાવાનો વારો આવશે. ત્યાર પછીના મિત્રો, તમામ મિત્રોને જણાવી દઉં કે પહેલી તારીખથી જન્મ તારીખનો દાખલો ફરજિયાત કરવામાં આવ્યો છે. તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હોય, શાળામાં પ્રવેશ મેળવવો હોય, પાસપોર્ટ કઢાવવો હોય, આ તમામ વસ્તુમાં હવે જન્મ તારીખનો દાખલો ફરજિયાત કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, ઘણા મિત્રો એવું કહે છે કે અમારી પાસે જન્મ તારીખનો દાખલો નથી. તો મિત્રો, સાચા સમાચાર તમામ મિત્રોને જણાવી દઉં તો મિત્રો, અગાઉ જેની પાસે જન્મ તારીખનો દાખલો નથી એના માટે કોઈ વાંધો નથી, એના માટે આ નિયમ નથી. પરંતુ મિત્રો, 1 ઓક્ટોબર 2023થી આ નવો નિયમ લાગુ થયો છે. એટલે 1 ઓક્ટોબર પછી જે લોકોનો જન્મ થાય એમના માટે આ સૌથી મોટા સમાચાર. તો મિત્રો, પહેલી તારીખ પછી જે લોકોનો જન્મ થાય એનો જન્મ તારીખનો દાખલો ફરજિયાત કઢાવી લેજો. જન્મ તારીખનો દાખલો ખૂબ જ માન્ય રહેશે. તો 1 ઓક્ટોબર પછી જેનો પણ જન્મ થાય એનો જન્મ તારીખનો દાખલો ફરજિયાત કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, એક મોટા સમાચાર, જનતાને મોટી રાહત મળવાની છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ મિત્રો, તમારું એનએફએસએનું ખાતું હોય, રેશન કાર્ડ ધારકો હોય તો તમારા માટે ખૂબ જ અગત્યના મોટી ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. જ્યાં મિત્રો, તમને જે અત્યારે મફતનું રાશન મળે છે, આ રાશન હવે તમને 5 વર્ષ સુધી મફત આપવામાં આવશે. જ્યાં મિત્રો, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી જાહેરાત કરી દીધી છે. હવે નરેન્દ્ર મોદીએ કહી દીધું છે કે આ યોજનાને 5 વર્ષ સુધી લંબાવી છે. એટલે મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ હવે તમારે એક પણ રૂપિયો આપવાનો નથી, તમને 5 વર્ષ સુધી મફતમાં રાશન મળશે. તો તમામ મિત્રોને 5 વર્ષ સુધી મોટી રાહત મળી છે. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર, ડુંગળીના ખેડૂતો માટે એક રાહતભર્યા સમાચાર આવ્યા છે. અત્યાર સુધી ડુંગળીની નિકાસ ઉપર જે પ્રતિબંધ હતો એનો ખેડૂતો ભારે વિરોધ કરી રહ્યા છે, પરંતુ મિત્રો એક હવે રાહત આવી હોય એવા સમાચાર સામે આવ્યા છે. ભાવનગર જિલ્લાના એક સાંસદ છે, એણે એવું ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે ટૂંક સમયમાં, એટલે કે મિત્રો 1-2 દિવસની અંદર જ ડુંગળીની નિકાસ ઉપર જે બંધ છે, એ પ્રતિબંધ છે, એ નિર્ણયને વડાપ્રધાન મોદી હટાવી લેવાના છે. ખાલી 1-2 દિવસની અંદર મોટો નિર્ણય થવાનો છે. તો ખેડૂતોને મોટું આશ્વાસન આપી દીધું છે, ડુંગળી ઉપરનો પ્રતિબંધ સરકાર હટાવશે, 1-2 દિવસની અંદર જ હટી જશે એવા મોટા રાહતના સમાચાર આવ્યા છે. તો તમામ મિત્રો માટે આ ખૂબ જ રાહતભર્યા અને ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો તમામ મિત્રો નોંધી લેજો, તમારા ઘરે હવે જૂના મીટરો નીકળી જશે. હવે તમારા ઘરે નવા પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. મિત્રો, આ મીટર એવા હશે કે એની અંદર પહેલાં તમારે રિચાર્જ કરાવવું પડશે. જેટલું રિચાર્જ કરાવો છો એટલી વીજળી તમને વાપરવા મળશે. તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે તમારા ઘરે વીજળી કાપી નાખવામાં આવશે. ફરી જ્યારે રિચાર્જ કરશો ત્યારે જ તમને વીજળી વાપરવા મળશે. તો પહેલાં રિચાર્જ કરવું પડશે અને પછી જ તમને વીજળી વાપરવા મળશે. તો આ ખૂબ જ નવા સ્માર્ટ મીટર, આની એક મોબાઈલ એપ્લિકેશન પણ લાવવામાં આવશે. એની અંદર તમે રોજે રોજની કેટલી વીજળી વાપરો છો એ તમામ માહિતી મળી જશે. તો ટૂંક સમયમાં ગુજરાતના ઘરે ઘરે નવા સ્માર્ટ મીટર લાગી જશે. આપણા રાજ્યોની અંદર વાત કરીએ તો લગભગ 1.65 કરોડ સ્માર્ટ મીટર ગુજરાતની અંદર લાગશે. એટલે લગભગ મિત્રો 1 કરોડ 65 લાખ સ્માર્ટ મીટર ગુજરાતની અંદર લાગશે. તો ટૂંક સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર આવી જશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.